રાજ્યના ત્રીજા નંબરના સૌથી મોટા મહીસાગર જિલ્લામાં આવેલ કડાણા ડેમમાં ઉપરવાસમાંથી થઈ રહેલ સતત આવકને કારણે ડેમમાંથી અત્યારે એક લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડાઈ રહ્યું છે, જેના કારણે મહીસાગર નદી હાલ બંને કાંઠે વહી રહી છે. ત્યારે તંત્ર દ્વારા જિલ્લાના એકસો છ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે તેમજ લોકોને પણ નદી કિનારે ન જવા માટે સૂચિત કરવામાં આવ્યા છે. મહીસાગર જિલ્લાના કડાણા ડેમમાં આવેલ કડાણા ડેમ કે જેના ઉપરવાસમાંથી પાણીની આવક નોંધાતા ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે. કડાણા ડેમમાં એક લાખ કે ક્યુસેક પાણીની આવક થઈ રહી છે, જેની સામે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી એક લાખ પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના દસ ગેટ પાંચ ફૂટ સુધી ખોલીને એક લાખ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે. આ સાથે સાંજે સાડા સાત કલાક સુધી ડેમનું લેવલ ચારસો અને સોળ પોઈન્ટ એક ફૂટે પહોંચ્યું છે, જ્યારે ડેમનું કુલ લેવલ ચારસો ઓગણીસ ફૂટ છે. બીજી તરફ ડેમમાંથી વીસ હજાર ચારસો ક્યુસેક પાણી પાવર હાઉસ મારફતે છોડીને પાવર હાઉસના ચાર ટર્બાઇન કાર્યરત કરવામાં આવે છે, જેના થકી વીજળીનું પણ ઉત્પાદન હાલ થઈ રહ્યું છે. કડાણા ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ તેમજ રાજસ્થાનના બાંસવાડામાં આવેલ માહી બજાજ સાગર ડેમમાંથી પાણી છોડતા કડાણા ડેમનું જળસ્તર સતત વધી રહ્યું છે, જેને લઈને ડેમને એલર્ટ મોડમાં રાખવામાં આવ્યો છે. જ્યારે ડેમનું રૂલ લેવલ જાળવવા માટે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે.